Welcome back. ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી પહેલા ભાજપમાં આંતરિક વિવાદ વકર્યો છે. સાંસદ મનસુખ વસાવાએ ભાજપ સમર્થિત ઉમેદવાર સામે આક્ષેપો લગાવ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ સામે પણ સાંસદ મનસુખ વસાવા પડ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને મનસુખ વસાવાએ પત્ર લખ્યો. ભાજપ સમર્થિત ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા. નેત્રંગના ઉમેદવાર પ્રકાશ દેસાઈ દાદાગીરી કરે છે, આવો આક્ષેપ મનસુખ વસાવાએ લગાવ્યો છે. વાત મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર. ગૌરવ, ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણી અને પહેલા ભાજપમાં આંતરિક વિવાદ વધુ વકર્યો છે. ગૌરવ.
જી, ભરૂચની અંદર દૂધધારા ડેરીની અંદર ચૂંટણીનો માહોલ બન્યો છે. તે સમયે ભાજપની અંદર જ બે જૂથ અલગ અલગ જૂથવાદમાં વેખરાયા છે, ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે જે પ્રકાશ દેસાઈ જે છે તે ગુંડા તત્વ તરીકે જાણીતા છે, એવી વ્યક્તિને જયારે ઉમેદવારી નોંધાવવા માટે ભાગ આપવામાં આવ્યો છે ત્યારે મનસુખ વસાવા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અને કાર્યકર્તાઓની અવગણના થઈ છે. તે બાબતે પ્રકાશ મોદીને એક લેટર લખી રજૂઆત કરવામાં આવી છે.
જી બિલકુલ ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. મહીસાગરની લુણાવાડા નગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. વિકાસના કામોમાં ટેન્ડર પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપ લાગ્યા. કોંગ્રેસના 12 કાઉન્સિલરોએ કમિશનરને રજૂઆત કરી છે. ચીફ ઓફિસર અને ઇજનેર સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. ટેન્ડર પ્રક્રિયામાં સાઇટ વિઝિટ સર્ટિફિકેટ ફરજિયાત રખાતા વિરોધ કરાયો. અધિકારીઓ અંગત કોન્ટ્રાક્ટરને સાઇટ વિઝિટ સર્ટિફિકેટ આપતા હોવાનો આરોપ લગાવ્યો. કોંગ્રેસે સાઇટ વિઝિટ પ્રક્રિયા રદ કરીને ટેન્ડર પ્રક્રિયા કરવાની માંગ કરી છે.